નમસ્તે મિત્રો, મોબાઈલમાં ઘણીવાર આપણા માટે બહુ ઉપયોગી એવી કોઈ માહિતી મળી જાય તો આપણે એને સાચવવા માટે સ્ક્રીનશોટ લેતા હોઈએ છીએ. પણ સ્ક્રીનશોટમાં તમે જોયું હશે કે એક પેજ જેટલું જ આવે છે. જો વધુ માહિતી કે વધુ ડેટા હોય તો આપણે એક કરતાં વધુ સ્ક્રીનશોટ લેવા પડે છે. પણ હવે એવું કરવાની જરૂર નથી. આ વિડીયોમાં એના વિશેની બેસ્ટ ટેકનિક તમને બતાવવા જઈ રહ્યો છું, જેને બહુ ઓછા લોકો જાણે છે અને ઉપયોગ કરે છે. તો આ વિડીયો ખાસ તમારા માટે છે. તો વધુ સમય ન લેતા let's start video. જેમ કે અહીં ગુજરાતી સુવિચાર મને ગમે છે અને હું સ્ક્રીનશોટમાં લેવા માગું છું, તો જ્યારે પણ આપણે સ્ક્રીનશોટ લઈએ છીએ ત્યારે અહીંયા નીચે તમે કેટલાક ઓપ્શન જોશો, તો એમાં જે આ ઓપ્શન છે એ ઓપ્શન ઉપર ટચ કરી રાખવાનું છે. ત્યાર પછી જ્યાં સુધી તમે ટચ કરી રાખશો ત્યાં સુધી પેજ આવી રીતે ઉપર જશે અને એ બધી માહિતી એક જ સ્ક્રીનશોટમાં આવશે. જેવું તમે છોડી દેશો તો એ ત્યાં સ્ટોપ થઈ જશે. તો જેટલી માહિતી તમારે જોઈતી હોય ત્યાં સુધી તમારે ટચ કરી રાખવાનું છે. હવે આ જે સ્ક્રીનશોટ લીધો છે એ આપણા મોબાઈલમાં જે ફોટો ગેલેરી છે એમાં સેવ થઈ ગયો છે. તમે આવી રીતે એને વાંચી પણ શકો છો. આ બધી માહિતી એક જ ઇમેજમાં સેવ થઈ છે, એક જ સ્ક્રીનશોટમાં. વોટ્સએપ, ટેલિગ્રામ કે અન્ય કોઈ પણ સાઇટ પર કોઈ સારો મેસેજ કે ઉપયોગી માહિતી હોય તો આ ટેકનિકથી તમે ઈચ્છો એટલી માહિતી એક જ સ્ક્રીનશોટમાં લઈ શકો છો. સ્ક્રીનશોટમાં જે બીજું ફંક્શન છે એના ઉપર ટચ કરશો તો તમે જે સ્ક્રીનશોટ લીધો છે એને તમે ક્રોપ કરી શકશો. આમાંથી તમારે જેટલું રાખવું હોય એટલું તમે રાખી શકો છો. ચારે બાજુથી તમે ક્રોપ કરી શકો છો. જેમ આ સ્ક્રીનશોટમાં મારે એટલું જ જોઈએ છે, તો આટલું ક્રોપિંગ કર્યા પછી લાસ્ટમાં જે સેવનું ઓપ્શન છે એના ઉપર ટચ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ ઇમેજ સ્ક્રીનશોટમાં આવી રીતે સેવ થઈ ગઈ છે. હવે વોટ્સએપમાં જ્યારે આવી રીતે લીધેલ સ્ક્રીનશોટ કોઈને મોકલીએ છીએ ત્યારે ખાસ ધ્યાન એ રાખવું કે એચડી ક્વોલિટીમાં શેર કરવું. તો અહીંયા શેર કરતા પહેલા તમે વોટ્સએપમાં ઉપર જોશો તો અહીંયા એક ઓપ્શન છે એચડી, એના ઉપર ટચ કરવું. ત્યાર પછી એમાં જે નીચે ઓપ્શન હશે એચડી ક્વોલિટી, આ ઓપ્શન સિલેક્ટ કરી ત્યાર પછી સેન્ડ કરશો તો એ એચડી ઇમેજમાં સેવ થશે. એચડી ઇમેજમાં હશે તો સામેની વ્યક્તિ બરાબર વાંચી શકશે, નહીતર ક્લિયરિટી છે એ સારી નહીં આવે. તો આશા છે વિડીયોમાં આપેલ માહિતીથી તમને ખ્યાલ આવી ગયો હશે.